નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર. હવે જીરુના ભાવ કેવા રહેશે અને આજના જીરુના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. છેલ્લા એક મહિનાથી જીરાના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. આ કારણે દૈનિક ધોરણે આવકોમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. આવક ઓછી થઈ હોવા છતાં સ્થાનિક ધોરણે અને નિકાસની માંગ ઓછી હોવાથી લેવાલી પણ ઓછી થઈ રહી હતી. જો કે આ સપ્તાહ દરમિયાન સ્થિતિમાં થોડોક સુધારો જોવા મળ્યો છે. જીરું બજારમાં સતત મંદી બાદ નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. આ સપ્તાહના પ્રથમ 2 દિવસ દરમિયાન જીરાના ભાવમાં પ્રતિમણ રૂપિયા 150 સુધીનો વધારો જોવા મળ્યો છે. મંગળવારે સવારે ગુજરાતભરમાં અંદાજે 25,000 બોરી જીરાની આવક થઈ હોવાનો અંદાજ છે, જેમાં ઊંઝામાં અંદાજે 16,000 બોરીની આવક થઈ હોવાની માહિતી મળી રહી છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ 3700થી 4200, વિરમગામ 3700થી 3700, હળવદ 3900થી 4358, રાપર 3818થી 4180, ધાંગધ્રા 3755થી 4106, મોરબી 3740થી 4340, ભચાઉ 3945થી 4235, સાવરકુંડલા 3800થી 4252, પોરબંદર 3525થી 4075, સમી 3900થી 4325, ધ્રોલ 3100થી 4100, પાટડી 3850થી 4200, બોટાદ 3600થી 4255, અમરેલી 2400થી 4000, ખાંભા 3900થી 3900, જામજોધપુર 3601થી 4261, જેતપુર 3000થી 4150, વાંકાનેર 3700થી 4200, જસદણ 3450થી 4175, અંજાર 4100થી 4340, ડીસા 3751થી 3955, ગોંડલ 3651થી 4301, દિયોદર 3780થી 4400, માંડલ 4001થી 4325, સિદ્ધપુર 3251થી 3251, બાબરા 3760થી 4130, ભીલડી 4131થી 4170, ધાનેરા 3200થી 4251, સાણંદ 3860થી 3860, હારીજ 4000થી 4275, થરા 3660થી 4201, શિહોરી 3601થી 4311, જામનગર 2500થી 4250, જુનાગઢ 3600થી 4200, થરાદ 3478થી 4341, ભાભર 3500થી 4285, જામખંભાળિયા 3675થી 4150, નેનાવા 3700થી 4300, રાધનપુર 3415થી 4325, વારાહી 3800થી 4251, ઊંઝા 3600થી 6501. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.